પાટણ આર્યવ્રત નિર્માણ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરાઈ. જલારામ મંદિર ટ્રસ્ટ અને પ્રકૃતિ મંડળ મહેસાણાના સૌજન્યથી ચકલીઘર, પાણીના કુંડા ને ચણનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. મહાનુભાવોએ આર્યવ્રત નિર્માણ ચેરિટેબલ ટ્રસ્ટની પર્યાવરણ અને પક્ષી બચાવ અભિયાનની સરાહના કરી. તારીખ 20 માર્ચના વિશ્વ ચકલી દિવસ નિમિત્તે છેલ્લા ઘણા વર્ષોથી પાટણ શહેરના ટેલિફોન એક્સચેન્જ રોડ પર આવેલ હર્ષ પ્લાઝા કોમ્પ્લેક્સમાં કાર્યરત આર્યવ્રત નિર્માણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચકલી બચાવો અભિયાન અંતર્ગત વિનામૂલ્યે ચકલીઘર, પાણીના કુંડા અને ચકલીઓ માટેના ચણનું વિતરણ કરવામાં આવે છે. ચાલુ સાલે પણ વિશ્વ ચકલી દિવસની ગુરુવારના રોજ આર્યવ્રત નિર્માણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ, ટ્રસ્ટી અને પર્યાવરણ પ્રેમી નિલેશભાઈ રાજગોર અને તેમના સેવાભાવી ટીમ દ્વારા જલારામ સેવા ટ્રસ્ટ પાટણ અને પ્રકૃતિ મંડળ મહેસાણાના સૌજન્યથી ચકલીઘર, પાણીના કુંડા અને ચકલીઓ માટેના ચણનું વિનામૂલ્યે વિતરણ કરી ચકલી બચાવો અભિયાનને વેગવાન બનાવ્યું હતું. વિશ્વ ચકલી દિવસ નિમિત્તે આયોજિત કરાયેલા આ સેવા પ્રોજેક્ટના કાર્યમાં પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંઘવ, પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, શહેર ભાજપ પ્રમુખ હર્ષભાઈ પટેલ, પાટણ નગરપાલિકાના કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ, જલારામ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી નારાયણભાઈ ઠક્કર સહિત પાટણના સેવાભાવી અગ્રણી, યુવાનો અને કાર્યકરોએ ઉપસ્થિત રહી 1000થી વધુ ચકલીઘર, પાણીના કુંડા અને ચકલી માટેના ચણનું પોતાના વરદ હસ્તે વિતરણ કરી ચકલી બચાવ અભિયાનને પ્રોત્સાહન પૂરું પાડી આર્યવ્રત નિર્માણ ચેરિટેબલ ટ્રસ્ટની પર્યાવરણ બચાવ ને પક્ષી બચાવ અભિયાનની પ્રવૃત્તિની સરાહના લેખાવી હતી. વિશ્વ ચકલી બચાવ અભિયાનમાં જોડાયેલા તમામનો આર્યવ્રત નિર્માણ ચેરિટેબલ ટ્રસ્ટના પર્યાવરણ પ્રેમી પ્રમુખ ટ્રસ્ટી નિલેશભાઈ રાજગોર અને તેમની સમગ્ર ટીમે આભારની લાગણી વ્યક્ત કરી હતી.